ghogha તાલુકાના નાના ખોખરા ગામના યુવાને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ફૂડ પેકેટ વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી. હાલના સમયમાં સૌ કોઈ જન્મદિવસ હોય કે પછી લગ્નની વર્ષગાંઠ હોય કે પછી પુણ્યતિથિ હોય કે અન્ય કોઈ પ્રસંગ હોય તો સૌ કોઈ અલગ અલગ અંદાજમાં તેની ઉજવણી કરતા હોય છે. પરંતુ ghogha તાલુકાના નાના ખોખરા ગામે રહેતા એક સેવાભાવી યુવાન દ્વારા પોતાના જન્મદિવસે ગરીબ બાળકો અને લોકોને ફૂડ પેકેટ અને છાશનું વિતરણ કરીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. ghogha તાલુકાના નાના ખોખરા ગામે રહેતા અને હંમેશા સામાજિક અને સેવાકીય કાર્યમાં અગ્રેસર રહેતા અભિજીતસિંહ ગોહિલ આજે બાવીસ વર્ષ પૂર્ણ કરીને ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો. ત્યારે આજ રોજ તેમણે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું હતું. ત્યારે તેમણે ભાવનગર શહેરના ring road, Ghogha circle, Gadhediya field, Himalaya mall, પાણીની ટાંકી, સંસ્કાર મંડળ સહિતના ઝૂંપડપટ્ટી વિસ્તારો અને ફૂટપાથ પર રહેતા ગરીબ બાળકો અને લોકોને ફૂડ પેકેટ અને છાશનું વિતરણ કર્યું હતું. આમ ગરીબ લોકોને ભોજનના ફૂડ પેકેટ અને છાશ વિતરણ કરવામાં આવતા તેમના ચહેરા ઉપર સ્મિત જોવા મળ્યું હતું. આમ અભિજીતસિંહ ગોહિલે સાચા અર્થમાં જન્મદિવસની ઉજવણી કરીને એક મેસેજ લોકો સુધી પહોંચાડ્યો હતો. Bureau chief Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
જય માતાજી. મારું નામ અભિજીતસિંહ ગોહિલ છે. ગામ નાના ખોખરા, તાલુકો ghogha. આજે મારા જન્મદિવસ છે અને જન્મદિવસની ઉજવણી મેં આ ગરીબ બાળકો અને ફૂટપાથ પર રહેતા ગરીબ લોકો માટે ફૂડ પેકેટ અને છાશનું વિતરણ કરી મારા જન્મદિવસની ઉજવણી કરી. અને આ વીડિયો દ્વારા હું બધાને કહેવા માગું છું કે ખોટા ખર્ચા ના કરતા આપણે આપણા જન્મદિવસની કે કોઈ પણ ઉજવણી કરવી તો આવી રીતે પુણ્યનું કામ કરીને ઉજવણી કરવી. જય માતાજી.